પુણા વિસ્તારમાં ભક્તિધામ મંદિર પાસેથી પસાર થતા યુવાનને આઠ થી દસ જેટલા પોલીસવાળા દ્વારા કાંઈ પણ કહ્યા વગર દંડાવાળી કર્યા હોવાનો આક્ષેપ કરાયો છે.
સુરતના પુણા વિસ્તારમાં આવેલ ભક્તિધામ મંદિર પાસેથી પસાર થતા દેવ વિજય ટંડેલ નામના ઈસમને ત્યાં ઉભેલા પોલીસ જવાનો દ્વારા કોઈ પણ જાતનું કંઈ પૂછ્યા વગર દંડાવારી કરી દેવ વિજય ટંડેલને આંખના ભાગે તથા માથાના ભાગે ઈજા પહોંચાડી લોહી લુહાણ કર્યો હતો અને ત્યારબાદ એકસો આઠને બોલાવી હતી અને છોકરાને હોસ્પિટલે ખસેડ્યા હતો. ત્યારે કોઈ પણ વાંક વગર યુવાન પર હુમલો કરનારાઓ સામે પગલાં લેવાય તેવી માંગ કરાઈ છે.
દેવ.
શું બનાવ બન્યો આપની સાથે?
મેં ઘરથી નીકળેલો ઓર્ડર માટે, કેમેરા માટે, તો જતો હતો મારે એમ ધૂનકીમાં, તો પૂના પોલીસ ચોકી પાસે મને ઊભી રાખ્યો, તો મેં ઊભી રહેવા ગયો જેમ તેમ મારા પર હુમલો કર્યો ને લાઠીથી મને બહુ માર્યા.
એ લાઠી કોઈ મારી તમને?
સર, એમ બહુ બધા જણા હતા, એટલે આ સાઈડ પણ હતા ને આ સાઈડ પણ હતા, બંને સાઈડ હતા ને.